હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે ઉઠીને ટીપટોપ તૈયાર થઈ ગયા છીએ અને આપણે કામે પડી ગયા છીએ ચા બનાવવાનું. ચા બની રહી છે અને જોડે સુખડી બની રહી છે સિંગ અને ગોળની મસ્ત એવી, કારણ કે આજે આપણે શનિવાર છે અને શનિવાર એટલે ફણીવાર. ખાસ વસ્તુ એ છે કે યશના જવાનું નથી, હું એકલો જ જાઉં છું ઓફિસે. તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. સુખડી તો ટિફિનમાં લઈ જવાની છે, પણ ચા જોડે કંઈક વેફર કે સિંગ કે એવું કંઈક ખાશું, પછી નીકળી જઈશું ઓફિસ જવા માટે. બરાબર, ચલો. તો ગાઈસ, આપણે અહીંયા સુખડી બની ગઈ છે અને અહીંયા આપણે ચા અને નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં આજે સ્પેશિયલ છે વેફર્સ और ज़्यादा वेफर्स. और इसमें क्या है, क्या है, क्या है, क्या है? કંઈક તો છે. ઓકે, ફરાળી કેવડો અને પેકેટમાં છે બસ કેળા વેફર. તો આટલું બધું છે. તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ, પછી નીકળીએ ઓફિસ. ઓકે ગાઈસ, ચલો નીકળી પડે ઓફિસ માટે. યસ આવતો નથી, આપણે એકલા જઈએ. બસ લાઈટ મસ્ત વાગી ગયું છે, એટલે હવે વરસાદ તો આવતો બધી જશે. બસ ચલો તો જઈએ હવે એકલા ફૂલ મોજથી ટસનથી ભાગીએ. ચલો, રામપ્યારી લઈ લીધી આપણી. રામપ્યારી, યાર રામપ્યારી. ચલો ગાઈસ, તો રામપ્યારી રેડી, આપણે બી ready. So guys, finally office પહોંચવા આવ્યા છીએ. ઉપર જઈ રહી છે લિફ્ટ. 17 આવી ગયો. ફાઇનલી પહોંચી ગયા. ખુલ જા સેમ સેમ. ફાઇનલી પહોંચી ગયા છીએ. એન્ટર કરી અંદર ઓફિસમાં. ઓકે ગાઈસ, ચાલો ઓફિસ પહોંચી ગયા છીએ ને ટેસ્ટ ચાલુ કરી દીધો છે. સૂત્ર વાંચી લઈએ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બસ તો કામ ચાલુ કરીએ. પહોંચી ગયા શનિવાર શનિવાર બોરિંગ વારમાં. કેવું કલ્પેશભાઈ?
બસ મજા મજા.
મજા મજા ને? હવે ભાઈ લંચ ચાલુ થઈ ગઈ છે. ફરાળી સુખડી અને ચેવડો, અને છે મસાલા પાઉં અને પુલાવ. સમજો થેપલા અને કપિલ શર્મા. ક્યાં કેરીની ચટણી? કેરીની ચટણી ભાઈ, શું વાત છે!
ઓકે. જો આ જો જયલો શું ખવડાવે જો. ઓલા.
ઓકે ગાઈસ, તો ચલો ફાઇનલી નીકળી ગયા છીએ ઓફિસથી અને આવી ગયા છીએ નીચે અમારી રામતેરી જોડે. હવે નીકળીએ ઘર માટે. ઘરે મસ્ત મસ્ત બની છે જોરદાર જમવાની, તો મજા આવશે. ચલો જઈએ. આમાં કેટલો ફરક છે ને? 57 માળ ત્યાં નીચે. ચલો અભી ચલતે. તો કહી શકતા અત્યારે અડાલજ પહોંચ્યો છું અને 2 મિનિટ વિરામ લીધો આગળ જવા માટે. તો 2 મિનિટ વિરામ લઈને પછી આગળ જઈએ. ચલો તો જઈએ પાછા. સો ગાઈસ, ચલો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આવતાની સાથે પકોડીનો ઢગલો દેખાઈ ગયો છે આપણને. આ શું વાત છે! પકોડીનો ઢગલો થઈ ગયો છે, માવો અને જમવાનું. આપણે છે શનિવાર એટલે શાંતિથી જમીએ. ચલો ડીશમાં આપણે લઈ લઈએ. અહીંથી જ લેવાના છે? ઓકે ભાઈ, અહીંથી જ લેવાના છે. તો ભાઈ ડીશ કામના કામ છે. ચલો ભાઈ, ડીશમાં નહીં ભાઈ, તોડામાં લેવાના છે.
ડીશમાં આલદા ને રગડો.
રગડો હાલ દો,
તમારો વાટકીમાં
ગમે લેવાનું.
ચેમાં લેવાનું?
उनके शव के साथ साथ उनकी शरीर के भी प्राप्त हुआ है।
ક્યારે આવે?
એક નંબર
સરસ. હે?
ભાઈ, આપણો માવો આવી ગયો છે,
હા, ફ્રી થઈ જાવ કલાકમાં. હું તો થવાનું આપણે જવાનું પ્લાન. હા, તો વાંધો નહીં.
સરસ મજાનો માવો.
ના, અમારું કોમ હોય યાર.
ચમચી મૂકી દઈએ.
અમારે શું કોમ હોય?
ઓકે, પાણી આવી ગયું. મોઢામાં પાણી આવી ગયું ને એમને મેં પાણી આવી ગયું.
હોય તો જઈએ આપણે.
इसे बांधने का नक्शा और तरीका बदल गया है। और इस जो हिस्सा दिख रहा था वो फीका पड़ गया है और जो हिस्से छुपे हुए थे वो अभी भी साफ दिखाई दे रहे हैं।
તો ગાઈસ, અત્યારે લાઇટ જતી રહી છે અને મારે હજી જમવાનું બાકી છે. અંધારામાં મેં પકોડી બધી છે અને અહીંયા બધા બધા ફ્લેશ લાઇટ કરી બેઠા છે, તો અંધારામાં પકોડી થઈ, કેન્ડલ લાઇટ ડિનર. આ બાજુ
હવે જો
એમાં સ્વાદ બદલાઈ જાય.
અમાર ચકોરાજી ખાય નહીં ચકોરાજી?
પેટ તો ફૂલ થઈ ગયું, પણ ખાવાની મજા આવી શનિવાર એટલે.
હે?
જો કેન્ડલ લાઇટ. ઓકે ગાઈસ, ચલો તો જમીને ફ્રી પડી ગયા છીએ અને હવે જવાનું છે કૂતરાઓને જમાડવા માટે અને થોડું ચાલવા માટે. અહીં થોડું તારક મહેતા ચાલુ છે, તો થોડી વાર તારક મહેતા જોઈ લઈએ અને પછી ચાલવા જઈએ. ઓકે ગાઈસ, ચલો તો ઘરે આવી ચૂક્યા છીએ ચાલીને અને ગરમી ગરમી લાગી છે થોડી ઘણી, કારણ કે વાતાવરણ પાછો બફારો ચાલુ થઈ ગયો છે અને વરસાદ થોડો બંધ થઈ ગયો તો પાછો બફારો પણ ચાલુ થઈ ગયો. તો ફાઇનલી ઘરે આવી ચૂક્યા છીએ અને પંખો ચાલુ કરીને આપણે બેસી ગયા છીએ. થોડી વાર રેસ્ટ કરીએ પછી આગળ. ઓકે ગાઈસ, ચલો તો આજના બ્લોગને વિરામ આપીએ. મળીએ આવતીકાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય શ્રી કૃષ્ણ. કાલે છે સન્ડે ફંડે, તો એક મજા કરીશું. ત્યાં સુધી બાય બાય.